હું ફોન આવે છે. હલો, ઈટું લેવાની છે? કેટલા પૈસા કેટલા મળે એમ છે એમાં? હે હા, થઈ જાય તમ તારે. કેટલા, એક ખટારો બે ખટારા? હા તે વાંધો નહીં. એ હા. અરે વાહ રવિના, તારું તો કામ થઈ ગયું. એમને ફટકડી થઈને રખડાતુંય નથી ને. હા, ઈટુનો ભઠ્ઠો અહીંયા છે અને હું અહીંયા જ છું, પણ કોઈ દેખાતું નથી. લાઈ જવા તો દે.
એલા તડકો જામી ગયો ભૂપતા, કેટલી ઈટું પાથરી તે?
હજુ હજાર થઈ છે.
હજાર પાડી?
હા
સારું લે, તું બાકી મહેનત સારી કરે છો, હજાર ઈટું પાડી નાખી. અને આ બધી કેટલી છે ટોટલ?
હા, પંદરસો છે.
ઠેક પંદરસો હે. અને બીજા તો વાં કારીગર કામ ચાલુ જ છે આપણે, એટલે એ કઈ ઉપાધિ નથી. હવે તને શું કહું, આ બધી ઈટું હે ને અત્યારે ઓર્ડર આવ્યો હોય તો આપણે મોકલવાની હે એલા.
હા, મોકલી દઈ તો.
તો આમાં જેટલી તૈયાર ઈટું થઈ ગઈ હોય ને એ બધા ઓલા કારીગરને કહી દેવા, ટ્રેક્ટર આવી ગયું હોય ને ત્યાં બધું મોકલાવી દે, સમજો તું? સારું હાલ, હું હવે તારું નામ લખીને હજાર ઈટું લખી નાખું. અને હવે જમવાનો બ્રેક પડ્યો, જમી આવી જાઓ પાછો. સારું હાલ, એલા કામ હરખું કરજો પાછા. એમ તો સર આયા છે કામમાં બધાય લોટકા હે આપણે. હાલ તારી ઈટું લખાઈ ગઈ હો તમ તારે રાત પારી.
એલા યોગેશ, હવે તને ખુશખબરી દેવાની છે કહું.
હા મને ખુશખબરી?
હા, મારે જવાનું છે જાત્રામાં.
એવું તો શું હે શેઠ, જાત્રામાં જવાનું?
હા, અને મારે એમાં મહિનો દિવસ જેવું લાગી જશે.
ઓહો, એક મહિનો?
હા, એટલે તું આ ઈટું પાડે છે ને બધાય, એની તારે ખણાંગ ધ્યાન રાખવાની છે કે આમાં ઈટુમાં કાંઈ ફેરફાર ન થાય, ગણતરી વ્યવસ્થિત કરાવજે બધાય પાસે.
શું વાત છે. હા અરે મેનેજર કેનો શું એ તો તમે વિચાર કરો, જેમ તમારો ભઠ્ઠો છે ને એમ જ મારો છે, એમ વિચાર કરો તમે.
હા ભાઈ એમ.
તમ તારે આરામથી જાત્રા કરજો, મહિનો દી નહીં બે મહિના કરજો તમ તારે,
હા, અને આપણે પાછી ગરાગી વધારે થઈ ગઈ છે એ તો તને ખબર હે ને.
કાંઈ વાંધો નહીં. જો બધાય કામ ચાલુ જ છે અત્યારે. વાં ઈ તો અત્યારે જો મસાલો બનવા માંડ્યો ઈટુનો, તમ તારે ચિંતા કરો માં. આ છોકરો કામ ઢોયો હે ને, આ એક દીની હજાર હજાર ઈટું પાડે હે.
હા જો આ દ આ દહ ભટ્ટા ફેર્યા ને તોય થોડા પડે છે. હવે આપણે બિલ્ડરોના કામ આવવા માંડ્યા મોટા.
હજી થોડાક માણસો રાખી લેવું, ચિંતા શું કરો
હા, એટલે આપણે ઈટું ફટાફટી દેવાની ને ગાય ગાય ઈટું ભરીને અને પકવવાની છે જેમ બને વેલી.
તમે. જાત્રા કરીને આવશો ને ત્યારે આ એકેય ઈટું તમને દેખાય નહીં અહીંયા, તો
હું વાત કરે હા, તો મારો ભાઈ ધ્યાન દે સારી રીતની ને બધી ઈટું ખૂટવાડી દઈએ.
કાંઈ વાંધો નહીં તમ તારે હો, ચિંતા કરો માં તમ તારે.
હા હા.
મારો જ છે ભઠ્ઠો, કેનો મારો,
હાલો યોગેશભાઈ, હું જમતો આવું તાર.
આરામથી જમી ગયા તમ તારે. હવે કામ થઈ ગયું લે, શેઠિયો જાય છે મહિનો દી અને ઈટુના ઓર્ડર એટલા છે ને, એક કામ કરું, આ હે ને બધું ઉધડું દઈ જ દઉં, વેસી જ નાખવું છે અને હું થઈ જાઉં અહીંથી ફરાર. ઈટુનો ભઠ્ઠો વેસી નાખવાનો થાય.
હા મારું સારું જવાનું છે અને હવે આ મજૂર વાહે કામ હોય પૂછે નદી.
તમે ક્યાં ઉપડ્યા?
અરે હું જાઉં છું જાત્રામાં યાર, તને તો ખબર હોવી જોઈએ ને.
પણ તમારે જાત્રામાં જવાનું છે તો પણ આ ઈટાના ભઠ્ઠાની ધ્યાન કોણ રાખશે?
એ આપણો ઓલો મેનેજર છે એને રાખ્યો છે યોગેશને, એ મને કહેતો તો આ કે હું ધ્યાન નાખું છું બધી કે ભૂપતભાઈ કાંઈ ઉપાધિ ન કરતા મને કે, તો મેં કીધું વાંધો નહીં ભાઈ, છે ઘરની જવું એટલે ઉપાધિ કાંઈ છે નહીં,
હું વાત કરો છો? અરે તમને શરમ આવી જોઈએ, કઈ એવા મેનેજરનો થોડો વિશ્વાસ કરે ને એની વાંહે થોડો ભઠ્ઠો રખાય.
તો એમાં કાંઈ વાંધો નહીં. હવે તું છે ને ઓલા પણ ગાડિયા થાય છે, તું ન્યા જાય બાજુ ઈવડા એ લોકો કામ કરતા છે, ન્યા મેનેજર એ ન્યા જ છે.
પણ તમે એની ઉપર વિશ્વાસ કેમ રાખ્યો? એ તો હાવ કપાતર છે, બાયું વાહે પૈસા ઉડાડે છે.
હે
તો તમને ખબર નથી એની?
ના ના, મને તો દેખાવમાં સારો લાગે છે, એ કાંઈ તારે નથી કરવાનું કાંઈ.
એટલે દેખાવમાં હારો હોય એટલે કઈ માણસ હારો હોય એવું ન હોય કઈ.
ના ના, એ નથી એવો માણા ભાઈ, મારો ખા કા આજકાલનો થોડો છે કાંઈ, વર્ષોથી આપણામાં કામ કરે છે.
પણ તમારે જાત્રાનું આ વખતે જ થયું, પેલા ભઠ્ઠો તો વેસાઈ જવા દેવો તો.
એ તો વેચાઈ જાય, એની કાંઈ ઉપાધિ નહીં. તા તો હમણાં હું પાછો આવતો રહી, તું પેલા ભઠ્ઠે જા, ઈવડાઈ કામ કરે છે એનું જોતી આય બરોબર ને, પછી તું ઘરે આવતી રહે. હાલ એટલે હવે હું જાઉં છું ઘરે ને તું જા ભઠ્ઠે, મારો ઓલો લબાસો બધો તૈયાર કરી રાખ્યો છે ને.
અરે તમારે ભેગું મારે આવવાનું છે. હું જરીક ઓલો ઓગસ્ટને સમજાવતી આવું, મને એનો ભરોસો હુજતો નથી.
હા તો તું એમ કહી તો તું એને સમજાવતી આવી, તારે તો હારવારમાં પૂછડામાં સોટી જ છો હવે દર્શન કરવા જાય ત્યાં.
અરે તમે તમે જ્યાં ત્યાં હું તે તમારે ક્યાં ભેગું વળી જવું?
અરે દર્શન કરવા એકલાને જવાનું હતું, હવે ભઠ્ઠાને મેં કીધું ધ્યાન દે.
તો ઠીક, ક્યાંક બીજા હારે નક્કી નથી કર્યું ને?
ના ના ક્યાંય નથી કર્યું. હાલ હવે હું જાતો આવું તો તું ઓલો વગેશને કેતી જા.
લે જો તો ખરી, આને હું બીજા હારે જવું હોય છે? હે મને મારે જ મને તો લઈ જવાય ને જાત્રામાં, મારે તો જવું જ છે. હાલ તો ઓલો ઓગેશનું હું હમણાં કરું છું એ જોઈ લઉં.
આ તારી.
હે ઓગેશ, શું છે વાત?
અરે શેઠાણી શું વાત છે, તો તમે આવ્યા અહીંયા સજી ઠડીને?
લે મારે જવાનું છે જાત્રામાં.
લે તમે જવાના હો?
હા
હા આમ તો જાવું જ જઈને બે માણાને જાત્રા કરવા. કઈ બાજુ જવાના હો?
તો હું નથી જવાની, મારે તો ભઠ્ઠાની ધ્યાન રાખવી પડે એમ છે.
કા? અરે તમે શું ચિંતા કરો, હું અહીંયા આવડો બધો હું ભઠ્ઠાનું ધ્યાન તો રાખું જો, અહીંયા થાપી દીધો ખારો જો આવડો બધો.
પણ તારો ભરોસો ભાઈ કેવી રીતના કરવો? તું માણસ કેવો છો ને એ હું જાણું છું, મારો ઘરવાળો નહીં.
પણ માણસ કેવો એટલે માણા માણા જેવો જ હોય, એમાં કઈ નહીં. હું તમને કઈ ખરાબ માણા દેખાવ?
એટલે આ ભઠ્ઠો હરખી રીતે તું સંભાળીશ ને?
અરે ચિંતા કરવાની જ ન હોય, જેમ ભઠ્ઠો તમારો છે ને એમ મારો છે એમ સમજો તમે.
હે
એટલે ભઠ્ઠો આપણો જ છે એમ સમજો તમે. જો અત્યારે કારીગર બધાય જો અત્યારે કામ કરીને જમવા બેઠા છે, હું આ અત્યારે જો બંધ કરવા આવ્યો તો હાલ.
તો ધ્યાન રાખવાનો જ છો ને પાકી રીતે?
ચિંતા કરો માં, મેં ભૂપતભાઈને કહી દીધું છે અમારા શેઠને કે તમે આવશો ને તો આ બધોય માલ હું વેચી દઈશ, તમ તારે તમે રૂપિયાવાળા થઈ જાઓ એ ચિંતા કરો માં.
હે એ ભાઈ તારે નથી વેચવાનો, એ હું વેચીશ.
હા તમે રૂપિયા એટલે એમ નહીં, તમે જાત્રા કરવા જાઓ તો મારે જ વેચવું જોઈએ ને બધુંય,
પણ વેચવું જોઈએ એટલે પૈસા સંભાળીને બધાય રાખજે હો.
એમાં તમારે ચિંતા જ ન કરવાની શેઠાણી.
હા, આ કારીગરોને પૈસા કોણ ભરે છે?
અત્યારે જ મારે દેવા જોઈએ ને.
પણ અત્યારે તું દેશ, તારી પાસે છે કેના પૈસા?
હા તો તમારા જ છે ને એ તો.
હા ક્યાંક
ચિંતા ચિંતા કરો માં, તમ તાર મારી ઉપર છોડી દ્યો જાઓ હો, તમ તાર આપણું જ છે એમ સમજો.
લે હે?
અરે આપણો જ છે ભઠ્ઠો એમ સમજો અત્યારે.
ઈ તો એમ જ સમજવાનું ને કે તારી જવાનું કોઈ રાખે નહીં અહીંયા, ઈ તો હું રાખું.
ભાઈ રે શેઠાણી બોલકા બાકી કેમ હાચવસા છે ભૂપતભાઈ?
અરે હા
કાંઈ નહીં એમ કહું, તમે તમ તાર ચિંતા કરો માં, જાઓ તમારી જાત્રામાં જાઓ, તમ તારે દર્શન કરી લેજો મારા વતી હો. સારું હાલો.
હા, અને હરખી રીતે ધ્યાન રાખજે ભાઈ, આ ભઠ્ઠામાં લોહી પાણી એક કરી કરીને મારા બાપ દાદાએ ભઠ્ઠો કર્યો છે.
હે કાંઈ વાંધો નહીં, હવે હું લોહી પાણી એક કરીને જા ભઠ્ઠો અત્યારે હે ને બધો હમણાં વેચી નાખી.
હા હા
આ તમારો ભઠ્ઠો તમે આવશો ને ત્યાં તમે રૂપિયાવાળા થઈ જાઓ હો. જાઓ હાલો, કામ કરવા દ્યો હવે હાલો.
હા તો ઠીક, અને પૈસા હરખી રીતે જમા કરજે ભાઈ હો.
એ હા, અને મારા ભૂપતભાઈને રામ રામ કહેજો.
હા, મારી જેવી કોઈ ભૂંડી નથી, આમ સમજજે.
ઓહો હો, બાકી શેઠાણી કેવી છે આ ભૂપતભાઈ કેમ હાચવતા હશે આને? ઓલા ગધેડીના ક્યારના જમવા ગયા છે, હજી આવ્યા નહીં. આ ઈટું બધી પથરાઈ ગઈ છે ને પાથરવાની છે હજી પાછી. હજી ઓલો માલ બનેલો એમને પડ્યો. ત્રણ વાગ્યા, લે ઘડિયાળે પહેરતા ભૂલી ગયો.
કયો છે વળી એકલો એકલો બડબડ કરે.
એટલે ભઠ્ઠામાં છોકરી આવો. અરે ઈટ છે ઈટ, બેલું નથી, ઈટ છે.
મેં કે કીધું પાણો છે, ઈટ જ છે.
હા ઠેક, લેવા આવ્યા કે જોવા?
અહીંયા શું હે?
ઈટુના ભઠ્ઠા
મેં ક્યાં કીધું બગીચો હે?
ઠેક હોય. ગજબ છે હારી બોલકી છે. ઈ કસરત કરવા માટે નથી, મકાન બનાવવા માટે છે, મકાન બનાવવા.
અરે પણ વજન જોવો કે નહીં?
અરે વજનમાં તમારે કેવું જ ન પડે, અમારી ઈટુમાં આ પ્યોર અમારા ઘરના ગારાની બનાવેલી છે ઈટ.
ઘરના ગારા નહીં,
હા, ગામે ગામના ગારા ભેરા કરીને અમે આખો પરિવાર.
ગામને ગામે ગામના ગારા ભેગા કરીને એટલે.
અરે આ મજબૂતાઈની વાત કરું છું કે ગારો અમે એવો વાપરી ને આમાં કે વાત જ પૂછોમાં.
હા
ઈટને ખાલી વજન જવો, એક ઈટનો પાંચ કિલો જોઈ જો, પડે નહીં, તૂટી જાહે, મોંઘી છે.
હા,
લે આવી ગયો તું જમીને? કાંઈ બોલતો નહીં, ગરા ગાયવા છે, કહો એમાં હે હા રહી ગયા.
ઈટો તો બધી હારી છે
ઈટુમાં કેવું જ ન પડે, આપણી ઈટુ આખા વર્લ્ડમાં પ્રખ્યાત છે. તમારે કેટલી લેવાની ઈ તો કયો?
તો ઠીક. અને પાકતા કેટલી વાર લાગે?
પાકતા હે ને, જો હજી આ બધી પાથરી છે ને તાજી ઈટુ, એને મિનિમમ દસ દિવસ જેવું થાય.
દસ દી થાય.
હા, પણ તમારે કેટલી લેવી ઈ તો કયો?
મારે મને નથી લાગતું એટલી ઈટો હશે તમારી પાસે.
અરે તમે ખાલી અવાજ કરો ને, મારે ગામે ગામ ભઠ્ઠા હાલે તમ તાર, તમારે કેટલી ઈટું જોઈ કયો ખાલી?
એવું છે એમ ને?
હો,
વીસ લાખ જેવી ઈટો જોઈએ.
ખાલી વીસ લાખ દઈ દીધી. હાલો દઈ દીધી. આપણી પાસે વીસ લાખ તો પડી ને,
એક મિનિટ, કેટલા ભઠ્ઠા દેવા પડે ખબર છે?
કેટલા દેવા પડે?
કેટલા દેવા પડે ખબર છે પેલા?
હા ખબર છે, પણ અમારા ભઠ્ઠાની અંદર અત્યારે ઓલરેડી બે લાખ ઈટું પડી છે, બીજા ભઠ્ઠેથી મગાવી દઈશ તમને.
હવે ખુદના ભઠ્ઠે બે લાખ ઈટું પડી છે અને જોઈ છે મારે વીસ લાખ. અરે તમને નથી ખબર, આપણે હે ને અહીંયા કેવું ઓલું ગામ કહેવાય, આઈ કહેવાય, તમારે શું છે ગામનું નામ જાણી?
કયું? હા ઠેક સારું, તમારે વીસ લાખ ઈટથી મતલબ
ન્યા હે ને મારે ટેનામેન્ટ બનાવવાના છે. હું તમને નથી ખબર, મોટા બિલ્ડરની છોકરી છું.
હે
તો
મોટા બિલ્ડરની છોકરી. હા તો તમ તારે ચિંતા શું કરો તમે? તમારે ઈટું જોઈ છે ક્યારે ઈ કયો? રાત દી એક મહેનત કરીને જો બધાય કારીગરને અહીંયા વરગાડીને તમારે તો
એમ નહીં, અહીંયા તો અત્યારે જ વહીવટ થયો, ચેક દીધો અને આમ ગાડી અહીંયા લાગશે.
હા તો તમે ચેક આપી દ્યો, તમારી વીસ લાખ ઈટું ખાલી પાંચ દીની અંદર કમ્પ્લીટ કરી દઉં, એ મારી જુબાનની કિંમત. હાલો
અરે પાંચ દી નથી ખમાય એમ.
હા તો આજ રાતે જ કરાવી દઉં, કારીગર થોડાક વધારે મૂકી દઈ, બરોબર ને? કામ કરી લેવો ને.
હા,
સારું, કામઢા છે છોકરા બધાય અમારે,
આમાં હે ને ચેકમાં તમારી રકમ લખી નાખજો, મારા સાઈન સિક્કા બધા કમ્પ્લીટ છે.
એવું છે, કાંઈ વાંધો નહીં.
હા કેટલા લેહો?
આપણે એક ભઠ્ઠાના સમજીને તો વીસ વીસ લાખ ઈટું જોઈએ ને તમારે?
હા
હા તો એના પચાસ લાખ રૂપિયા જેવું થાય.
પચાસ લાખ. એલા એ ભીખાભાઈ, વીસ લાખ ઈટુના?
ભાઈ એક ઈટ અમારે પાંચ રૂપિયા લેખે જાય છે આખા ગામે ગામ. ઈટું એવી છે, જો તમે ખાલી આનો વજન તો જોવો યાર. હા તમારે હું આટલી બધી જોઈશે એટલે વાંધો નહીં, તમ તારે આપણે સમજી જ લઈ લઈએ તમ તારે, બસ ચિંતા કરો માં, તમ તારે ઘરના ભાવમાં આપી દેહી.
હા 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 આ છોકરો કોણ છે?
છોકરો ના મારો નથી હવે, ગામનો છે, ગામનો છોકરો છે, કામઢો હે પાછો બહુ.
તમારો છે તો બાજુવાળાના છે?
એ એક એક દીની બે હજાર ઈટું પાડે, નાનો એટલે ખાલી વૈધો નથી, અઢાર વર્ષનો હે ઢાંઢો મારી જેમ.
નાના છોકરાને કામે રાખો છે? હા તો તમે અઢાર વર્ષના છો એમ?
હા તે આ ઈટુના ભઠ્ઠા મારા, હું કહું છું વૈધો નથી એટલે હજી લગ્ન એ બાકી છે.
કોણે કીધું? મોઢું જોયું સારી સામા બે છોકરાને બાપ લાગો હો.
હૈસે હવે રાયડું નાખતા બે છોકરાને બાપ લાગુ હે લા જો તો
લાગતું તો નથી.
છોકરો શરમાઈ ગયો હવે. તમે પણ ન હોય એવી વાતો કરો. અહીંયા આવો, તમને ઈટું બતાવું જો.
અરે ના ના ના, મારી પાસે એટલો ટાઈમ નથી.
અરે પાકેલી ઈટું જોતા જાઓ.
અરે નથી જોઈ, તમે પેલા અહીંયા આવો.
હા બોલો,
હું હા ભાઈ હવે મારું ધ્યાન હું રાખી શકું છું.
જોઈ જો પડતા નહીં પાછા. ભાઈ કહી દીધું.
હું હમણાં ગાડી મોકલું છું, છોકરો આવે છે, ખટારામાં નાખી દીજો ગાડી, ઓલા ઈટું.
હા હા નાખવી દઈશ, તમ તાર ચિંતા કરો માં હો, બધી ઈટું તમારી પહોંચી જાહે.
હા મારો ભાઈ જ આવશે. હાથ છેટો રાખો તમારો,
અડી ગયો પણ હવે.
અપલખણા લાગે છે અહીં પણ.
સારું તમ તાર ઈટુની ચિંતા કરો માં, ચેકમાં હું તમ તારે મારો ભાવ લગાડી દઈશ હો, ચિંતા કરતા નહીં.
હા અને વ્યવસ્થિત ભરાવજો પાછી ઈટું.
સારું હાલો. અરે જો અત્યારે કામ ચાલુ કરાવવા.
એક ઈંટનો ખૂણો તૂટેલો આવ્યો એટલે ધ્યાન રાખજો, એક ઈંટના દસ રૂપિયા કપાહે.
એક ઈટના દસ રૂપિયા? મારી હારી પૈસાવાળાની છોકરી છે, શેક દઈને વહી ગઈ, લખી નાખું હમણાં ત્રીસ લાખ રૂપિયા. હા લેલા.
હા મોટભાઈ, એક તો આ બેન હાવ વાહે પડી ગઈ છે.
વાહે નહીં, મોટી બેન છે, બધું કામ કરવું પડે.
અરે એ તો હું કહું છું, આ બધું હા મગજ ખાલી કરી નાખ્યો. એ ઉભા રે, આની યાર વાત કરી લઈ. હવે જો અહીંયા આપણી ઈટું છે, આમ આપણી ઈટું છે, આમ આપણી ઈટું છે, આમ સોરી બ્રો, આ આપણી ઈટું છે, આ આપણી ઈટું છે. એટલે આપણે આ બધી ભરવાની છે ને આપણે ઠેકાણે પોતાડવાની છે. તો આપણે ખટારો ક્યાંથી લેવાનો ઈટું ભરવા હાટું? આ બાજુ આમ આવી જાય.
આ બાજુથી
હા, એટલે બધી ભરાઈ જાય ને યાર. હા, તો આપણે બધું આ ઈટું ભરવા વાળાને બધું નક્કી કરી નાખ્યું.
ઓલા પાંચ ભઠ્ઠાય ખાલી થઈ ગયા છે અને આ તમે શું છે બધું?
કોણ છે?
માંગવા વાળા લાગે.
હે
પાંચ રૂપિયા હે ગીસામ?
એ પાંચ રૂપિયા હગાવાલા, આ મારું છે, તારો બાપ મારું છે આ.
તમારું છે?
હા, એટલે તમે કોણ છો?
અમે તો ઓલો લા હા
હે, અમે આ બધું ઈટું રાખી લીધી છે.
હે,
હા
હા, પૈસા પૈસા બધું ભરાઈ ગયું, ખાલી હવે ભરવાની બાકી છે.
અને ઓલા પાંચ ભઠ્ઠા ખાલી કેના કર્યા?
તમે માલિક છો ને?
હે ઈ
આ તો થોડા ઘણા મજૂર મોકલો મારે ને ટેમ્પા મીઠું ભરવી છે.
એટલે હું વાત, એ ભાઈ આને સમજાવો ને, હું વાત કરે છે આ?
તમે એક કામ કરો, ટેમ્પો લઈને આવો.
મને કઈ મગજમાં કઈ બેહતી નથી.
એટલે બેને આનું કઈ કીધું નતું. આ કોણ છે?
હે ઓલા યોગેશભાઈ ના કામ કરવા વાળા ઈ છે.
હા હા,
એ કામ કરવા વાળીને હગીના તું કોણ છો?
હે હું એક સાદો માણસ છું લે.
હે હે,
મારો મોટો ભાઈ છે.
હા
હા, અને મારી મોટી બેન થી નાનો છે
એટલે ઓગેશ ક્યાં? ઓગેશ
યોગેશ. ઓલો આપણે જેન પાસે ઈટું લીધી ને.
ઓલા
હા ઈ
હા,
પાંચ ભઠ્ઠા વેચી નાખ્યા છે, હવે તો હું કરું હવે?
પાંચ ફટા ઈ તો
ઈ પાંચ ભઠ્ઠા.
ગાડી લઈને વહી ગયા.
બધું ભરાઈ ગયું, અમાર ઠેકાણે વહી ગયું બધું.
હે,
હા
એ હું વાત કરો છો?
હા,
હમ
તો આવડા હું રફુ સખત થઈ ગયો?
એટલે રફુ ચક્કર થઈ ગયો.
ઈ અમને શું ખબર.
એ તો થોડીક જ વાર લાગી, ગાડી લઈને ગયા એ તો.
હે,
હા
થોડીક જ વાર લાગી.
હા, એ તો હમણાં ક્યાંક ગાડી લઈને કઈક ઠેલો લઈને જતો હતો.
થઈ પૈસા હારા ભર્યા તેને, અમારા જ
હું વાત કરો છો? હે,
હા, પૈસા આપણા જ હતા.
પૈસા હતા.
યોગેશભાઈ કે અમે તમે આટલી ઈંટું ભરીને આવજો, હું જાઉં હું એમ કરીને ગયા ગાડી લઈને.
પૂરું?
હમ હાલો હવે અમે જે કહેવાનું હતું એ કહી દીધું અમે.
હાલો હે ને, હાલો. હા, અમે જઈ છીએ.
અમે આ રીટું ભરીને હવે રાખ દેજો હવે.
હે ભગવાન,
હાલો આવજો. અરે આપણે આમ ઈટું ભરવાનું ચાલુ કરી નાખીએ હવે.
હું કહેતી હતી ઓને કે નથી જાવું જાત્રા કરવા, આ થઈ ગઈ હવે મોટી જાત્રા. બાપ દાદાનું બધુંય લૂંટાઈ ગયું. એ ભગવાન, મારું બધુંય લૂંટાઈ ગયું. હાજી ઓને જાવ તો કરી, હવે એનો વારો સડાવું. એને કહેતી હતી કે આ ઓગસ્ટની વાયદે સાઈડમાં તોય સૈડા. હે, મારું બધું બાપ દાદાનું લૂંટાઈ ગયું ભગવાન.